બાય. હા, સુગલી ઉધરસ આવે છે.
પાયલ કે તો મિતુલ, કે તો કે મિતુલ, મિતુલ, મિતુલ.
કેમ કરે પલ્લુ? એમ કરે. હાલો, મોઢે બાંધીને ટાટા જવું છે ને? લે તો.
દડકો દઈ દડાકો શ્રાવણ ગાજે, પેલું પાકે ધતુરાનું ફૂલ ગાજે. કઈ કઈ કદુર કદુર એ કેમ જો મોર ઉડે. આમ જો રસોડી ગપો. આમ જો, આમ જો, ચકલી ઉડે. મોર ઉડે.
મારો દીકરો નથી કરવો તને, મારો દીકરો જ નથી કરવો તને.
ચા મોર ઉડે એમ રમ.
એ ગાંડુ, અત્યારે બાર વાગ્યા રાતના હો, તારે હુઈ જવું છે? હે, આમ જો,
આલા કરો આલા લાલા મોરી બોલ.
મોઢે બાંધીને ક્યાં જવું છે તારે? અરે વાહ, પાઘડી બાંધે હતી બધો.
રામ જય આમ કર. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ.
જો પહલ તું, હે એ પહલ, હું રમશો બતાવી મને, હું રમશો?
જો આમ ફેરવે, જો ફેરવે.
આમ જો, બધી બાજુ આમ થઈ જાય પછી ફેરવી નખાય. ફેરવી દો.
અને આવડે જ છે ફેરવતા.
એ પહલ, તને ફેરવતા આવડે?
આમ ફેરવ.
અન અરે વાહ, એવું આવડે તને?
હા.
વાહ, ભર દે બધું ડબ્બામાં. એવું કોણ રમે રાતે બાર વાગ્યે? પહલ રમે?
બોલ.
હાલો હાલો, મારે હુઈ જવું છે. હાલો, હવે નથી રમવા દેવી. હાલો, મારે હુવું ન હોય. હે, ગુડ નાઇટ કહી દો બધાને. આમ જો ભલો, ગુડ નાઇટ કહી દો. હવે રાતના બાર થયા હવે. હાલો હાલો, બાર વાગ્યા સુધી જાગી હતી, હવે અત્યારે હુતી છે આરામથી. જો કેવી હુતી છે, ઊંઘ ઊંઘણ છે. પહલબેન હજી હુતા જોવું છે તમારે? કેવી નીંદરમાં હુતી છે. આખી રાત આપણને જગાવે ને અત્યારે હુતા છે બેન નીંદરથી. અરે વાહ.
ચાલો, ગુડ મોર્નિંગ. આપણે થઈ ગયા છીએ તૈયાર. હવે પલ્લુબેન શું કરે જોઈએ. સીડિયા રાણી આમ આમ કરે ને કે તું ઉઠી ગઈ? હે, ઉઠી ગઈ? વહેલા વહેલા ઉઠી, આઠ વાગ્યા. કેટલા વાટા કહી દો. તારે આવું દુકાને? તારે આપણા દુકાને આવવું છે? હે, આવું છે? મમ્માને કે હાલો ટાટા. ટાટા જવું છે? હે, ક્યાં જવું છે ટાટા? લિફ્ટમાં? લિફ્ટ લિફ્ટમાં જવું ટાટા? હાલો, જો લિફ્ટ આવી. હાલો ટાટા જવું હોય તો હાલો. ટાટા આવું તારે? હે, ટાટા. ગાડી ચાલુ કે.
ટાટા.
આમ જો પહલ.
ટાટા, હાલો ટાટા. આવ નથી કરી દઉં.
નીની આવે છે. રાતે બાર વાગ્યા સુધી હુવા મમજે ને અત્યારે નીની આવે છે.
આ હુઈ.
હા.
હાલો હાલો ટાટા, આવ હુઈ જાઓ.
હાલો, આવી ગયો.
ટાટા કહી દે.
ચાલો, હવે અમે પહોંચી ગયા છીએ અમારા સ્ટુડિયો પર. પહલબેન છે ઘરે એકલા, હવે શું કરતા છે અત્યારે જોઈએ. સાંજે આપણે મળીએ. અને આ પાછળની તમામ ફ્રેમો અમે બનાવી આપવામાં આવે છે. જે કોઈને બનાવવી હોય તો સ્ટુડિયો પર આવી જજો. સ્ટુડિયો છે કારગિલ ચોક, પુણા ગામ, શિવશક્તિ સોસાયટી, આઠ નંબર.
કિતના ડાલને કા? પંદરસો. તમારો છે બૈરાઓનો, એટલે મેં પર કઈ આ છે. હા હા. અને નાના છોકરાઓના તમામ પ્રકારના ફોટોગ્રાફી અથવા લેમિનેશન અથવા ફ્રેમિંગ. ચાલો હવે નાસ્તા પાણી કરી લઈ. તમારે કોઈ નાસ્તા પાણી કરવો હોય તો આવી જાઓ. ચાલો સિંગનો નાસ્તો ખાવા. કલેક્શનનું કામ આવી ગયું. કલેક્શનનું કામ કટિંગ કરીને, ફોટા બોટા કટિંગ કરીને પછી જઈ ઘરે સાંજે. પછી અમારે પહલબેન શું કરતા છે જોઈ, મોજ મસ્તીને રમે. રાતે બાર વાગ્યા સુધી રમવા જોઈએ, હુવાનું કંઈ ખબર પડે નહીં. બાર વાગ્યા સુધી અમારી ધબધબાટી બોલાવે, આળગોઠિયા ખાવા જોઈએ, રમવા જોઈએ, ઠેકડા મારવા જોઈએ. ચાલો કાકા ફોટા મૂકી ગયા, હવે ફ્રેમ બ્રેમ ફિટ કરી નાખીએ.
ફોટો આવ્યો સરસ મજાનો. દિવસનું આજ કામ બહુ જાજુ છે. દસ થી પંદર તો ફ્રેમ ફિટ કરવાની છે, પાંચ ફોટા લેમિનેશનમાં દેવાના છે.
એ મેં કીધું શું કરો? મને કે આને ફરી વાર રિપેર કરવાનું કરી નાખો, એ ગરમ કરવું પડે. મેં કરી નાખી દીધું. હું ભલે ખોટી થવું પડે, હવે હોય ને તે આવે.
બબે વાર ફોન બબે વાર ફોન કરી
અહીંયા બીડી, અહીંયા આમ સાઈડમાં બીડી અને આમ ધડાક ધડાક ધડાક.
હા,
મેં કીધું બીડી ધોળ આવે.
બીડી ધુવાડા કાઢવા પડે
એ મને કે ધોળ આવે છે. મેં કીધું હા. એ કે તો સારું છે બીડી. કે આ ખૂણા આ સાઈડમાં રે અને ઓલું પ્રેમ આમ ધણી ધણી આમ આમ કરી આમ કરીને ત્યાં ધોવાડો નીકળે એવું.
લાગે. હા, ચાલો હવે જઈએ ઘરે. પલુબેન વાટ જોતા છે એટલે હવે ઘેરે શું કરે છે પલુબેન જોઈએ આપણે.
આ.
લઈ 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 લાય દાદાની ડીશ લાય, ડીશ ડીશ તૈયાર કરી દીકુ. એ પહલ,
બાને ભટકાવે છે,
સાઈઝ પીવું દાલ
બાને ભટકાવે છે.
પીવી છે ને તારે? હે લે.
રોટલી ગાંઠી આગળ નાખ્યું, પેલા જરાક વેલા નાખ્યો.
એ પહલ, જો દાદાને બાજરાનો રોટલો ટમેટાનું શાક ખાવું તારે? હે આલે આલે સાઈઝ, જો સાઈઝ આપું લે.
પેલા ખાધું કે ન ખાધું?
સાઈઝ પીવા તો દીધો ધોડે કેમ દીકુ? આલે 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 જલ્દી પી જા પી જા, જો ફઈ પી જા.
આને આ ડબ્બી કાઢી નાખ.
તારે ખાવું બાજરાનો રોટલો ખાવો છે?
ખાલી જોવે પછી ન ખાય.
મોબાઈલમાં ચાર્જિંગ બરાબર. દાદા ક્યારના સંભાળતા તને ખબર છે? હે હા દાદા બોલ તો કાપભાઈ કે બોલાય, એ બોલાય કાપભાઈને બોલાય, વિડીયો કોલ ચાલુ બોલાય દો. ટાટા કીધું લિફ્ટમાં બધાને. જો હાલો આવી ગયું, બહાર નીકળો. હાલો હાલો જલ્દી વહી જવાય ફટ દે. ખોલો દરવાજો, દરવાજો ખોલ.